હેલો મિત્રો, કેમ છો બધા લોકો? ફરી એકવાર સ્વાગત છે મિત્રો આપણું શિવજી કલેક્શનમાં. તો મિત્રો, લગ્ન પ્રસંગની સિઝન હવે પૂરી થવા આવી છે અને હવે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. તો આજે આપણે લાવ્યા છીએ ઉનાળામાં પહેરી શકાય તેવી સાવ ઢીલા અને ફોરા કાપડમાં સાવ નવી ડિઝાઇન. એમાં આપણી પાસે પેઠણી પટોળામાં છે, pashmina વર્કમાં છે અને સાથે સાથે પ્રિન્ટેડ બાંધણીમાં તો સાવ નવી ડિઝાઇનો આવી ગઈ છે. તો ચાલો શરૂ કરીએ આજનો નવો વિડીયો. જુઓ, સૌથી પહેલાં આ બાંધણી ડિઝાઇન છે, એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે. હાવ ફોરા કાપડ એટલે કે પ્યોર વેટલેસ કાપડ ઉપર છે. હેવી બોર્ડર પટ્ટો અને અંદર આખું મિરર વર્કનું કામ રહેવાનું છે. જોઈ શકાય છે વિડીયોમાં, એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે, સાવ નવી જ પેટર્ન આવી ગઈ છે. અને મિત્રો, બધી ડિઝાઇનો આપણે એક એક પીસ તમને ખોલીને બતાવીએ છીએ, તો વિડીયો છેટ સુધી જોજો, જેથી કરીને બધી ડિઝાઇનો તમે જોઈ શકો. જુઓ, બધું ઉનાળાનું સ્પેશિયલ સાવ નવું જ કલેક્શન આવી ગયું છે અને એકદમ લેટેસ્ટ અને સાવ નવી ડિઝાઇનો છે. જુઓ, આખું પાલવનું કામ આખું અલગ જ છે. જરી વર્કનું કામ આવશે પાલવમાં અને સાથે સાથે મિરર વર્કનું કામ આખી સાડીમાં રહેવાનું છે. સાથે પાલવમાં આખું કટવર્કનું કામ રહેવાનું છે. જોઈ શકાય છે, બાંધણી છે, એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે. આખું ક્રશ કરેલું કાપડ આવશે, સાવ નવા કાપડ ઉપર છે, સાવ નવી ડિઝાઇન. બાંધણીમાં સાવ નવી પેટર્ન છે, સાથે બોર્ડર પટ્ટો પણ ખૂબ જ સરસ આવી ગયો છે. અને મિત્રો, બધા કલર ચાર્ટ પણ મળી જવાના છે તમને આ બધી ડિઝાઇનોમાં. અત્યારે વિડીયોમાં તમને એક એક કલર બતાવવાના છીએ અને બીજા કલર જોવા માટે નીચે દીધેલ નંબર ઉપર સાડીનો સ્ક્રીનશોટ પાડીને મોકલાવો અને બીજા કલર પણ જોઈ શકાશે. જુઓ, છેટ સુધી આખું મિરર વર્કનું કામ રહેશે, હેવી બોર્ડર પટ્ટો આવશે અને સાથે સાથે મેચિંગ બ્લાઉઝનું કામ આવશે. જુઓ, બધું પ્યોર કૂણા કાપડમાં છે, પ્યોર વેટલેસ કાપડ છે, વજન વગર અને સાવ નવી ડિઝાઇન છે. બાંધણી છે, એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે, નવી જ પેટર્ન છે. જોઈ શકાય છે મિત્રો, આમાં 4 કલર અવેલેબલ છે. બધા જ કલર પણ સરસ છે. ડાર્ક કલરનો ચાર્ટ આવશે, જે પહેરાતા ખૂબ જ સરસ લાગશે. એકદમ નવી ડિઝાઇન આવી ગઈ છે બાંધણીમાં અને કાપડ પણ સાવ ફોરું રહેવાનું છે, જે તમે પહેરાતા ખૂબ જ સરસ લાગશે. અને પાલવની ડિઝાઇન પણ આખી અલગ અને નવી છે. જુઓ, એમાં પણ આખું કટવર્કનું કામ કરેલું આવશે પલ્લુમાં અને સાથે આખી મોર અને હાથીની પેનલનું કામ આવશે. બોર્ડરમાં પણ સેમ વર્ક રહેવાનું છે. ડિજિટલ પ્રિન્ટ છે, જે પહેરાતા ખૂબ જ સરસ લાગવાની છે. અને બધી જ ડિઝાઇનો સરસ છે, બધું વ્યાજબી ભાવે છે, સારી અને નવી ડિઝાઇનો આવી ગઈ છે. જુઓ, ત્યારબાદ આવશે ડિજિટલ પ્રિન્ટ. ડિજિટલ પ્રિન્ટ આખું અલગ જ છે, કાપડ પણ સાવ નવું છે, ડિજિટલ કાપડ ઉપર આવશે અને અંદર આખું જરીનું કામ રહેવાનું છે. એકદમ સરસ છે બધા. આમાં પણ ડાર્ક કલરનું મેચિંગ રહેવાનું છે, જે પહેરાતા ખૂબ જ સરસ લાગશે. જુઓ, એકદમ ફેન્સી છે. કલર ચાર્ટ પણ સાવ નવો છે ને અંદર પણ આખું એકદમ ફેન્સી કામ આવશે. સાડીમાં પણ આખી નવી ડિઝાઇન આવી ગઈ છે. કલર ચાર્ટ પણ ખૂબ જ સરસ છે ને કાપડ તો સાવ નવું જ આવી ગયું છે મિત્રો.
જુઓ, પાલવનો ગેટઅપ આખો અલગ જ આવશે અને સાડીમાં આખું અંદરનું વર્ક કરેલું આવશે. જે આમ આપણે ઉપરથી પહેરાતા ખબર નહીં પડે વર્ક કરેલું છે, પણ સાડીમાં આખું ટીકીનું વર્ક રહેવાનું છે અને બોક્સ પલ્લુનું કામ આપેલું છે. આખી ડિજિટલ પ્રિન્ટ છે, આખું નવું કાપડ ઉપર સાવ નવી ડિઝાઇન જોઈ શકાય છે વિડીયોમાં. સિમ્પલ બોર્ડર અને એકદમ ફેન્સી પેટર્ન આવી ગઈ છે અને પહેરવામાં સાવ જ ફોરી રહેવાની છે, વજન વગર, અને કાપડ પણ ખૂબ જ સરસ છે. અને અંદર જોઈ શકાય છે મિત્રો, અંદર આખું સાડીમાં વર્ક કરેલું છે, પણ આમ દેખાય નહીં એટલું વર્ક આવશે અને પહેરાતા આખો ઉઠાવ જ અલગ આવશે. ગેટઅપવાળી ડિઝાઇન છે, કંઈક અલગ ને સાવ નવી જ પેટર્ન આવી ગઈ છે મિત્રો. અને આખી સાડીમાં છેક સુધી સેમ વર્ક રહેવાનું છે. ડિઝાઇન પણ નવી છે, કલર ચાર્ટ પણ સાવ નવો જ આવી ગયો છે, જોઈ શકાય છે. અને મિત્રો, આ ટાઈપના નવા નવા વિડીયો આપણે આપણી ચેનલમાં મૂકતા જોઈએ છે. જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને જ્યારે પણ અમારો નવો વિડીયો આવે એ તમે સૌથી પહેલાં જોઈ શકો. જુઓ, બ્લાઉઝ પણ સરસ છે, આખું મેચિંગ બ્લાઉઝ આવશે અને એમાં પણ આખી ઝીણી ડિઝાઇનનું કામ આવશે. એકદમ ફેન્સી છે, કાપડ એ નવું છે, કલર ચાર્ટ પણ સરસ આવી ગયો છે. અને આ બધું પહેરાતા સરસ લાગશે, પ્રસંગમાં પણ તમે પહેરી શકો છો અને રેગ્યુલર યુઝ માટે પણ કાપડ ખૂબ જ સરસ આવશે. અને અંદર પણ આખું ટીકીનું વર્ક છે, જે પહેરાતા કંઈક અલગ અને સાવ નવું જ લાગવાનું છે, જોઈ શકાય છે મિત્રો. ત્યારબાદ આવશે આખો આપણે હલ્દીનો કલર, એટલે કે પીઠીનો પીળો કલર. મિત્રો, અત્યારે આપણે મેરેજની સિઝન છે, એમાં જે પીઠીમાં પીળો કલરની ફેશન થઈ ગઈ છે, તો આપણે એવામાં પણ આ મસ્ત ડિઝાઇન લાવ્યા છે, જેમાં ડબલ કલરનું મેચિંગ રહેવાનું છે. પાલવ આખો ગ્રીન કલર આવશે મેચિંગ અને સાથે સાથે બ્લાઉઝ પણ આખું મેચિંગ આવશે, જે પહેરાતા ખૂબ જ સરસ લાગશે. સાવ અલગ અને સાવ નવી જ પેટર્ન આવી ગઈ છે. જુઓ, એમાં પણ આખી અંદર બાંધણીની ડિઝાઇન છે અને એકદમ ફેન્સી પેટર્ન આવી ગઈ છે. અને અત્યારે છે ને મિત્રો, આ કલરની ફેશન બહુ જ ચાલી રહી છે અને એવામાં આ ડબલ કલરનું મેચિંગ છે, જે પહેરાતા કંઈક અલગ અને સાવ ગેટઅપવાળું વસ્તુ આવી ગઈ છે. જુઓ, અને સાથે સાથે જે મિરરનું કામ છે સાડીમાં, એ આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ દોરાનું વર્ક આવશે, જે પહેરાતા આખો લુક જ અલગ આવશે. જોઈ શકાય છે વિડીયોમાં મિત્રો, બોક્સ પલ્લું છે ને એમાં પણ આખું મિરરનું કામ રહેવાનું છે અને આમાં પણ આખી સાડીમાં ડિજિટલ પ્રિન્ટ, એટલે કે આખી ચમકવાળી પ્રિન્ટનું કામ આવશે. ખૂબ જ સરસ છે, એકદમ લેટેસ્ટ અને નવી ડિઝાઇન છે ને અત્યારે આ કલરની ડિમાન્ડ પણ બહુ જ છે, જેથી કરીને અમે પણ આ કલરનો વધારે સ્ટોક લઈ આવીએ છીએ. જુઓ, અને આખું છેક સુધીનું કામ છે, અંદર પણ આખી ડિજિટલ પ્રિન્ટ ને સાથે જે કોન્ટ્રાસ્ટ મેચિંગ મિરરનું કામ છે મિત્રો, એ અત્યારે એકદમ સાવ નવું અને વાયરલ કલેક્શન આવી ગયું છે. જોઈ શકાય છે મિત્રો, પહેરાતા ખૂબ જ સરસ લાગશે અને બધી જ ડિઝાઇનોમાં બીજા કલર પણ અવેલેબલ છે, જે તમે નીચે દીધેલ નંબર ઉપર મેસેજ કરીને જોઈ શકશો. જુઓ, હેવી બોર્ડર પટ્ટો આવશે અને સાથે સાથે કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ, જે પહેરાતા એકદમ હેવી લુક આપશે.
અને આખી બ્લાઉઝની ડિઝાઇન પણ ખૂબ જ સરસ છે, ઝીણી પેટર્ન છે અને અંદર આખું બાંધણીની ડિઝાઇનનું કામ કરેલું છે, જે પહેરાતા અત્યારે આની ફેશન બહુ જ છે અને લાગશે પણ ખૂબ જ સરસ. જોઈ શકાય છે વિડીયોમાં, બધી જ ડિઝાઇનો નવી છે, બધા જ કલર ચાર્ટ પણ સાવ નવા જ આવી ગયા છે. તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ઓર્ડર કરવા માટે નીચે દીધેલ નંબર ઉપર મેસેજ કરીને ઓર્ડર પણ કરી શકો છો અને ઘરે બેઠા બેઠા સિંગલ પીસ પણ મંગાવી શકો છો મિત્રો. અને મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને એ પણ આપણો વિડીયો જોઈ શકે. જો આ હતી બાંધણીને પેઠણી પટોળાની વાત છે. ત્યારબાદ આવશે મિત્રો pashmina વર્કમાં. જુઓ, અત્યારે આ pashmina વર્કની ફેશન બહુ જ છે. એ આપણે આ પટોળામાં આખી pashmina ડિઝાઇન લઈને આવી ગયા છીએ, જે ભારે હેવી રેન્જમાં આવે છે. સેમ એ જ ટાઈપનો ગેટઅપ આવશે, પણ આ પાવડર કાપડમાં છે, જે પહેરાતા ખૂબ જ સરસ લાગશે. અને આમાં આવશે આપણે pashmina પ્રિન્ટ. જુઓ, કાપડમાં હેવી pashmina પ્રિન્ટનું કામ આવશે, જે એકદમ વર્ક જેટલો જ ગેટઅપ આવશે. આમાં પણ જોઈ શકાય છે વિડીયોમાં, નીચે આખી પેનલ આવશે અને અંદર આખું મિરરનું કામ આવશે. પ્યોર કાપડ ઉપર છે, એકદમ લેટેસ્ટ અને ફેન્સી ડિઝાઇન છે મિત્રો. પ્યોર ઓરિજિનલ pashmina જેવી એકદમ હેવી પેટર્ન લાગશે પહેરાતા. જુઓ, એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે, બધી જ નવી ડિઝાઇનો આવી ગઈ છે. આખું pashmina પ્રિન્ટ છે, જોઈ શકાય છે વિડીયોમાં, આખું હાથી અને આખું નવી ડિઝાઇન આવી ગઈ છે. જુઓ, એકદમ ફેન્સી છે. જે ભારે pashmina વર્કમાં જે ડિઝાઇન આવે છે, સેમ pashmina પ્રિન્ટમાં પણ એ જ ટાઈપનું એકદમ ગેટઅપ આવશે, જે પહેરાતા ખૂબ જ સરસ લાગશે. અને આ સાથે સાથે જે હાથીને મોરની પેનલ આપેલી છે મિત્રો, એકદમ સરસ આવી ગઈ છે. જુઓ, પહેરાતા ભારે પીસનું જ ગેટઅપ આવશે અને અંદર પણ આખું સાડીમાં મિરર વર્કનું કામ રહેવાનું છે. જુઓ, છેટ સુધી એવી પેનલ આવશે, મોર અને હાથીની પેનલ ડિઝાઇન છે, ખૂબ જ સરસ ડિઝાઇન આવી ગઈ છે. જુઓ, છેટ સુધી પેનલ આવશે મિત્રો. અને અત્યારે મિત્રો આ pashmina વર્કની જે ફેશન છે, સેમ એ જ પ્રિન્ટ આપણે આ સાડીમાં બેસાડેલી છે. જે ભારે પીસ આવે છે, જે 3000, 4000, 5000ની રેન્જમાં આવે છે, આપણે આ pashmina પ્રિન્ટ આપણે આપવાના છીએ માત્ર ને માત્ર 1250 રૂપિયામાં. અને નીચે બતાવી એ બધી રેન્જ 1000ની આજુબાજુની રેન્જમાં જ મળી જવાની છે. ભાવ જાણવા માટે નીચે દીધેલ નંબર ઉપર મેસેજ કરી અને તમે ભાવ પણ જાણી શકો છો. જુઓ, આ ડિઝાઇન પણ સરસ છે, નીચે પણ આખી બોર્ડરનું કામ સરસ છે અને સાથે સાથે pashmina પ્રિન્ટ જે પહેરાતા અત્યારની ફેશનનું કંઈક નવું અને સરસ લાગશે. જુઓ, અને બધું પાવડર કાપડમાં છે મિત્રો, જે આ પહેરાતા ખૂબ જ સરસ લાગશે ને પહેરવું પણ ફોરું પડશે. જુઓ, પાલવનું કામ ખૂબ જ સરસ છે ને બધી જ ડિઝાઇનો એકદમ નવી આવી ગઈ છે. જોઈ શકાય છે વિડીયોમાં, આખું ડિજિટલ પ્રિન્ટ આવશે, ચમકવાળી પ્રિન્ટનું કામ આવશે. ત્યારબાદ મિત્રો એક સ્પેશિયલ કલરમાં બનાવેલું છે, વન પીસ અવેલેબલ. જુઓ, આમાં બીજા કોઈ કલર ચાર્ટ આવવાનો નથી અને આ કાપડ પણ નવું છે અને આ આખું પશ્મિનામાં હેવી પ્રિન્ટનું કામ આવશે. જે ભારે રેન્જમાં કલમકારીમાં જે ડિઝાઇનનું કામ આવે છે ને, સેમ એ કાપડમાં આપણે બેસાડી દીધું છે મીડિયમ રેન્જમાં. જુઓ, અને આ સિંગલ પીસ જ છે મિત્રો, તો વહેલા તે પહેલાંના ધોરણે ઓર્ડર કરજો, જેથી કરીને તમને મનગમતો પીસ મળી રહે. જુઓ, લિમિટેડ સ્ટોક હોય છે, એટલે કે વન પીસનું જ કામ છે. આમાં પલ્લુનો ગેટઅપ એકદમ હેવી આવશે, જુઓ, આખું પેઠણી પટોળામાં આવે એવી હેવી ડિઝાઇન આપણે આ મીડિયમ પટોળામાં બેસાડી છે. જુઓ, કાપડ પણ સરસ છે, અંદર આખું ડિજિટલ પ્રિન્ટનું કામ છે, હેવી બોર્ડર છે અને બ્લાઉઝ પણ આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ રહેવાનું છે અને કાપડ સાવ કૂણું અને ઠંડુ કાપડ આવશે. જુઓ, અંદર આખી ચેક્સની ડિઝાઇન છે અને એકદમ પહેરાતા ભારે પીસ ને હેવી પીસ હોય એ ટાઈપનો લુક આવશે પહેરાતા. એટલે પ્રસંગની વસ્તુ છે મિત્રો, અને રનિંગ પર તમે યુઝ કરી શકો છો. બધી જ ડિઝાઇનો સરસ છે, કલર ચાર્ટ પણ સાવ નવા આવી ગયા છે, જોઈ શકાય છે. અને બોર્ડર પણ ખૂબ જ સરસ છે, આખી વર્ક બોર્ડર હોય એટલો ગેટઅપ આપી દીધો છે પ્રિન્ટમાં, જોઈ શકાય છે મિત્રો. જુઓ, છેટ સુધીની ડિઝાઇન આવશે. તો મિત્રો, આજના વિડીયોમાં તમને કઈ સાડી સૌથી વધુ પસંદ આવી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ઓર્ડર કરવા માટે નીચે દીધેલ નંબર ઉપર ઓર્ડર કરી શકો છો અને સિંગલ પીસ પણ ઘરે બેઠા બેઠા મંગાવી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે અને સાડીના સાવ નવા જ કલેક્શન સાથે. ધન્યવાદ.